ભીમસેન પૂછે છે કે હે મોટી બુદ્ધિવાળા પિતામહ વેદવ્યાસજી, તમને જે હું ઉત્તમ વચન કહું છું તે મારું ઉત્તમ વચન સાંભળો. યુધિષ્ઠિર રાજા, કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુળ અને સહદેવ એ સર્વ એકાદશી દિવસે ક્યારે પણ જમતા નથી. અને મને પણ તે સર્વ કહે છે કે ભીમસેન, તમે એકાદશીને દિવસે જમોમાં. આવી રીતે જ્યારે તે સર્વ લોકો મને કહેવા માંડે છે ત્યારે હું તે સર્વ લોકોને એકાદશીનો ઉપવાસ ન કરી શકતો હોવાથી એટલું જ કહું છું કે હે તાત યુધિષ્ઠિર રાજા, હું ભૂખના દુઃખને માંડ માંડ સહન કરી શકું છું. માટે હું એકાદશીના દિવસે ઉપવાસ કર્યા વગર દાન આપી વિધિ પુનઃસર કેશવ ભગવાનની પૂજા કરીને કેવી રીતે એકાદશીના વ્રતને ફળને પ્રાપ્ત થાવું, યથાર્થ એકાદશી કર્યાનું ફળ પામવું તે મને કહી બતાવો. આવી રીતનું ભીમસેનનું વચન સાંભળીને વેદવ્યાસજી એ પ્રમાણે વચન બોલ્યા, યથાર્થ કહેવા લાગ્યા. વ્યાસજી કહે છે કે હે ભીમસેન, જો તમને સ્વર્ગ અતિ પ્યારું લાગતું હોય અને નરક અપ્રિય લાગતું હોય તો બંને પક્ષની એકાદશીને દિવસે જમવું નહીં. આવા વેદવ્યાસજી મુનિના વચન સાંભળીને ભીમસેન બોલ્યા, હે મોટી બુદ્ધિવાળા પિતામહ વેદવ્યાસજી, હું તમારી આગળ એકાદશીનો ઉપવાસ ન કરી શકવાનું કારણ કહું છું તે સાંભળો. હે વેદવ્યાસ મુનિ, હું એક ટાણું કરવાને એક વખત જમવાને શક્તિમાન નથી. યથાર્થ હું એક ટાણું એક વખત ભોજન કર્યા વિના રહી શકાતું નથી, ત્યારે ઉપવાસ તો ક્યાંથી જ કરી શકું? એનું કારણ એ છે કે વૃક નામનો જે અગ્નિ છે તે અગ્નિ હંમેશા મારા પેટમાં રહે છે, તેને લીધે મારે અતિ અન્ન ખાવું પડે છે. યથાર્થ જ્યારે હું અતિ અન્ન જમું છું ત્યારે જ તે શાંત થાય છે. માટે હે મોટા મુનિ વેદવ્યાસજી, હું એક ઉપવાસ કરવાને શક્તિમાન નથી, જેથી જે કરવા વડે મારું કલ્યાણ થાય તે કરવાનું તમે તમારા મનમાં એક નિશ્ચય કરીને મને કહો. વેદવ્યાસજી કહે છે, ભીમસેન, તે મનુસ્મૃતિમાં કહેલા અને વેદની અંદર કહેલા ધર્મો તો સાંભળ્યા છે. માટે હે નરોના અધિપતિ ભીમસેન, કળિયુગને વિશે તો તે ધર્મો જો કરી શકાતા નથી, તો પણ થોડુંક ધન ખર્ચવાને લીધે થોડી મહેનત કરવામાં જ મોટા ફળને આપનારું, સર્વે પુરાણોમાં સારું અને સુખરૂપ ઉપાયવાળું સુખેથી બની શકે એવું જે એકાદશીનું વ્રત હમણાં હું તમને કહું છું, તે એકાદશીનું વ્રત અતિ ઉત્તમ હોવાથી, તે એકાદશીનું વ્રત અતિ ઉત્તમ હોવાથી હે ભીમસેન, તારે બંને પક્ષની પખવાડિયાની એકાદશી દિવસે જમવું નહીં. જે મનુષ્ય એકાદશીને દિવસે ભોજન કરતો નથી તે મનુષ્ય નરકમાં જતો નથી, યથાર્થ તે મનુષ્યને નરકની પ્રાપ્તિ થતી નથી. એવી રીતના વેદવ્યાસના વચન સાંભળીને પવનની જેમ પીપળાવાળું પાંદડું કંપવા માંડે છે, તેમ કમતો એવો મોટી ભુજાવાળો ભીમસેન બી જવાને લીધે નીચે પ્રમાણે વચન બોલવા માંડ્યો. ભીમસેન કહે છે કે હે પિતામહ, હું ઉપવાસ કરવામાં સમર્થ ન હોવાથી શું કરું અને કેવી રીતે વ્રત કરવું? તેટલા માટે હે પ્રભુ, બહુ ફળવાળું, ઘણું ફળ દેનારું એક વ્રત મને બતાવો. વ્યાસજી બોલ્યા, જેઠ માસની શુક્લ પક્ષની એકાદશીનો પ્રયત્નથી પાણી પીધા વિના ઉપવાસ કરવો, પણ મનુષ્યને નાહવાને વિશે તથા આચમનને લેવાને વિશે જળનો ત્યાગ કરવો નહીં. તે જળમાં સુવર્ણનો એક માત્ર જેટલો ભાગ ડૂબેલો છે તેટલા જ હાથમાં રહેલા જળને પવિત્ર શરીરને શોધન કરનારું આચમન મુનિએ કહેલું છે. સમજો માણસ એકાદશીના સૂર્યના ઉદયથી તે બારસના દિવસે પાછું સૂર્ય ઉગે ત્યાં સુધી જળનો ત્યાગ કરવાને લીધે વગર મહેનતે બારે એકાદશીના ફળને પામે છે. એ રીતે જળ પીધા વગર રહીને બારસના દિવસે સવારના પહોરમાં નિર્મળ સ્વચ્છ જળમાં સ્નાન કરવું. જેણે કરવા યોગ્ય કાર્ય કર્યું છે એવા વશ મનવાળા માણસોએ પાણી તથા સોનું બ્રાહ્મણોને વિધિ પ્રમાણે દઈને પછી બ્રાહ્મણોની સાથે જમવું. આવી રીતે એકાદશી વ્રત કરવાથી હે ભીમસેન જે પુણ્ય થાય છે તે સાંભળો. આખા વર્ષની અંદર જેટલી એકાદશી આવે છે તે સર્વ એકાદશીનું ફળ આ નિર્જળા એકાદશી કરવાથી પ્રાપ્ત થાય છે, એમાં મને કંઈ પણ સંશય નથી. આ નિર્જળા એકાદશીનું આવું ઉત્તમ ફળ શંખ, ચક્ર અને ગદાને ધારણ કરનારા એ મને કહેલું છે. હે ભીમસેન, દુષ્ટ કળિયુગને વિશે દ્રવ્ય શુદ્ધિ તથા સ્માર્ત સંસ્કાર નથી, ત્યારે વૈદિક તો ક્યાંથી જ હોય? તેથી પ્રાપ્ત થયેલા કળિયુગમાં એકાદશીને દિવસે ઉપોષણથી પુરુષ પાપથી મુકાય છે. માટે સર્વ ધર્મને છોડી મારા જ શરણે પામ. બંને પક્ષની એકાદશી દિવસે ભોજન ન કરે એમ વારંવાર કહેવા વડે શું? હે ભીમસેન, જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીને દિવસે પાણીથી રહિત યથાર્થ પાણી પીધા વગર ઉપવાસ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે સાંભળો. હે ભીમસેન, સર્વ તીર્થોમાં નાહવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય, સર્વ તીર્થોમાં નાહવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે સર્વ પ્રકારના દાનો દેવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ આ નિર્જળા એકાદશીના વ્રત ઉપવાસથી પ્રાપ્ત થાય છે. હે ભીમસેન, આખા વર્ષની અંદર જેટલી શુક્લ પક્ષની અને જેટલી કૃષ્ણ પક્ષની એકાદશીઓ છે તે સઘળી એકાદશીના ઉપવાસ કરવાનું ફળ આ નિર્જળા એકાદશીના ઉપવાસથી પ્રાપ્ત થાય છે, એમાં સંશય નથી. હે ભીમસેન, ઉપવાસ કરેલી એકાદશીઓ ધન ધાન્ય દેનારી અને પુણ્યરૂપ છે.
તથા પુત્રના ફળને અને આરોગ્યના ફળને દેનારી છે. એ હું તમને સત્ય કહું છું. એ ભીમસેન, એકાદશીનો ઉપવાસ કરવાને લીધે મોટા શરીરવાળા, ભયંકર દેખાવવાના, કાળા પીળા રંગના અને મોટા દંડપાસને ધારણ કરનારા એવા યમના દૂતો મનુષ્યને દ્રષ્ટિએ પણ પીળા વસ્ત્રને ધારણ કરનારા, શાંત ચિત્તવાળા, જેઓના હાથમાં ચક્ર છે એવા અને મનના સરખા વેગવાળા વિષ્ણુના દૂત અંતને વખતે મરવા ટાણે મનુષ્યના નગરમાં એટલે કે વિષ્ણુના ધામમાં લઈ જાય છે. માટે આ એકાદશી જળ વગરની નિર્જળા કરવી. આ એકાદશી દિવસે પાણી પીધા વગરનો ઉપવાસ કરવો. આ એકાદશી દિવસે જલ ઘીનું દેવાથી સર્વ પાપોમાંથી છૂટાય છે. હે જનમેજય, આવી રીતના વેદવ્યાસના વચન સાંભળીને તે જ વખતે પાંડવોએ આ એકાદશી કરી. એ રીતે તે દિવસથી માંડીને શુભ એવી આ નિર્જળા એકાદશી ભીમસેને કરી. તેથી લોકોને વિશે પાંડવ દ્વાદશ યથાર્થ ભીમ અગિયારસ એવી નામે એકાદશીનું નામ પ્રાપ્ત થયું. હે પૃથ્વીના અધિપતિ જન્મેજય, ભીમસેનને જળ રહિત, હે પૃથ્વીના અધિપતિ ભીમસેને જળ રહિત પાણી પીધા વગર આ નિર્જળા એકાદશી વ્રત કર્યું હતું. અને તે દિવસે જો કે અત્યંત ક્ષુધા તથા તૃષ્ણા લાગી હતી, તો પણ ગમે તેમ કરીને માંડ માંડ બે પહોર તો કાઢ્યા. ત્યારબાદ ત્રીજા પહોરની અંદર અશક્ત થઈ ગયેલો તે ભીમસેન ઘણો વખત ગંગામાં પડ્યો રહ્યો અને ઈચ્છા પ્રમાણે ગંગામાં નહાવાને લીધે જરા સુખને પામ્યો. આવી રીતે વેદવ્યાસજીએ બતાવ્યા પ્રમાણે વ્રત કરતા કોઈ પણ રીતે માંડ માંડ રાત્રિ ગઈ. આ રીતે વ્રત કરનાર ભીમસેનના બીજા સ્નાનના કહેવા પ્રમાણે એટલે કે અપરાહ કાળે ત્રીજા પહોરે પણ સ્નાન કરવું. હે પૃથ્વીને પાળનારા જન્મેજય, તમે પણ તે રીતે સર્વ પાપોની શાંતિને સારું પ્રયત્નથી ઉપવાસ કરીને વિષ્ણુ ભગવાનનું અર્ચન કરો, વિષ્ણુ ભગવાનની પૂજા કરો. હે દેવોના ઈશ, હું આજ એકાદશીનો દિવસ હોવાથી જળ વગર પાણી પીધા વગર ઉપવાસ કરીને હે દેવોના દેવ, તે એકાદશીને વળતે બીજે દિવસે અન્નભક્ષણ કરીશ. આ પ્રમાણે મંત્ર ભણ્યા પછી, બોલ્યા પછી શ્રદ્ધાવાળા અને ઇન્દ્રિયોને નિયમમાં રાખનાર મનુષ્ય ઉપવાસ કરવામાં તત્પર થવું. એ રીતે આ એકાદશીના પ્રાપ્તથી સ્ત્રીઓનું તથા પુરુષોનું મેરુને મંદરાચળ પર્વતના જેવડું જે કંઈ પાપ હોય તે બળીને ભસ્મ થાય છે. હે નરોના અધિપતિ, જે મનુષ્ય જળગાય દેવોને શક્તિમાન નથી તે મનુષ્ય વસ્ત્ર કરીને વીંટાયેલો ઘડો સોનાની સાથે દેવો. આ એકાદશીના દિવસે જે જળના નિયમને સ્વીકારે છે યથાર્થ પાણી ન પીવાનો નિયમ લે છે તે અવશ્ય પુણ્યને ભોગવનારો છે અને તે દિવસે તે પહોરે કરોડો ફળ ભાર સોનું દીધાના ફળને પામે છે. નિર્જળા એકાદશીના દિવસે તે સર્વ તેનું અક્ષય થાય છે, યથાર્થ નાશ પામે એવું થાય છે. આમ શ્રી કૃષ્ણ પરમાત્માનું બોલવું છે. હે રાજા, ભક્તિ વડે નિર્જળા એકાદશીનો ઉપવાસ કરવાથી નર વિષ્ણુના પદને પામે છે, ત્યારે બીજા ધર્મની કંઈ જરૂર નથી. હે કુરુના કુળમાં શ્રેષ્ઠ રાજા, આ એકાદશીને દિવસે જે સોનું, અન્ન અને વસ્ત્રને દે છે તે સર્વ દેનારું અક્ષય છે. એકાદશીને દિવસે જે અન્ન જમે છે તે પાપનો ભોગતા થાય છે. આ લોકમાં તે ચાંડાળ થાય છે અને મુવા પછી તે ખરાબ ગતિને પામે છે. જેઓએ જે જેઠ માસમાં શુક્લ પક્ષની વિશે જેઓએ જેઠ માસના શુક્લ પક્ષને વિશે એકાદશીનો ઉપવાસ કર્યો છે તેઓ બ્રાહ્મણને હણનારા, મદિરાના પીનારા, ગુરુનો દ્વેષ કરનારા, હંમેશા જૂઠું બોલનારા હશે તે પણ સર્વ પાપમાંથી છૂટી જશે. હે રાજાઓના ઇન્દ્ર, નિર્જળા એકાદશીના દિવસે શ્રદ્ધાવાળા અને ઇન્દ્રિયોને નિયમમાં રાખનારા નરોએ અને સ્ત્રીઓએ તે ઉપરાંત બીજું જે કરવું જોઈએ તે સાંભળો. હે નરપતિઓમાં શ્રેષ્ઠ રાજા, આ એકાદશી વ્રત કરનારાઓએ જળમાં સુનારા, ઓઢનારા દેવોને, બ્રાહ્મણોને જુદી જુદી જાતના મિષ્ટાનો વડે જમાડી ઉત્તમ દક્ષિણા આપી પ્રસન્ન કરવા. તે બ્રાહ્મણોના પ્રસન્ન થવાથી મોક્ષને દેનાર વિષ્ણુ તત્કાળ પ્રસન્ન થાય છે. જેઓએ આ એકાદશીનો ઉપવાસ કર્યો નથી તેઓ આત્મદ્રોહ કરનારા, યથાર્થ પોતાના હાથે જ પોતાનું ભૂંડું કરનારા, પાપી મનવાળા, દુરાચારી અને દુષ્ટ છે તથા અગ્નિ પ્રાધાન્ય પુરુષ સાથે અનાચારમાં હંમેશા જ પ્રીતિવાળું તેનું ફળ છે, એમાં કોઈ પણ સંશય નથી. શાંત ચિત્તવાળા, દાન દેવામાં તત્પર, વિષ્ણુની પૂજા કરનારા અને આ એકાદશીનો ઉપવાસ કરીને રાત્રિને વિશે જાગરણ કરનારાઓ શરીર સાથે વિષ્ણુના સ્થાનમાં જાય છે. અન્નપાન, ગાયો, વસ્ત્ર, શૈયા, સારું આસન, કમંડલુ, નક્ષત્ર આટલાવાના આ નિર્જળ એકાદશી દિવસે દાન કરવા. વળી યોગ્ય એવા ઉત્તમ બ્રાહ્મણોને જે પગરખા આપે છે તે સોનાના વિમાનમાં બેસીને નક્કી સ્વર્ગ લોકમાં જાય છે. જે કોઈ આ એકાદશીની કથા ભક્તિથી સાંભળે છે અથવા સંભળાવે છે એ બંને જણા સ્વર્ગમાં જાય છે, કંઈ પણ વિચાર કરવો પડે તેમ નથી. રાહુએ ગળેલો સૂર્ય હોય તે વખતે કુરુક્ષેત્રને વિશે દાન દેવાથી જે ફળ પ્રાપ્ત થાય તથા મુએલાઓનું શ્રાદ્ધ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ આના સાંભળવા માત્રથી પ્રાપ્ત થાય. એકાદશીના દિવસે આહાર ન કરનારો હું કેશવ ભગવાન પ્રસન્ન થવા માટે આચમાન સિવાય બીજું તેને નિશ્ચય ત્યજી દઈશ એવા નિયમને ધારણ કરે. દ્વાદશીને વિશે દેવોના સ્વામી ત્રિવિક્રમ પૂજવા લાયક છે. નાના પ્રકારના તીર્થના જળો, ચંદન, પુષ્પ અને દીવા વડે હરિને પ્રસન્ન કરે. વિધિ પ્રમાણે પૂજી પછીથી આ મંત્રોને જપે. હે દેવના દેવ, ઇન્દ્રિયોના પતિ, સંસાર રૂપી સમુદ્રથી તારનારા જળના ઘડાને દેવા વડે સદગતિને પહોંચાડો. ત્યાર પછી શક્તિ પ્રમાણે હે ભીમ, અન્ન, વસ્ત્ર, છત્ર, પગરખા અને ફળ સહિત ઘડાઓ બ્રાહ્મણોને માટે દેવા. બીજા દાનો અને ઘણું કરી જળ ધેનુ દૂધ દેવી. બીજા દાનો અને ઘણું કરી જળ ધેનુ દેવી. ત્યાર પછી બ્રાહ્મણોને જમાડી વાણી નિયમમાં રાખી પોતે જમે. એ પ્રમાણે જે મનુષ્ય પાપને નાશ કરનારી દ્વાદશીને પૂર્ણ કરે છે તે સર્વ પાપથી છૂટીને મોક્ષને પ્રાપ્ત થાય છે. ત્યારથી માંડીને ભીમે કરેલી શુભ એકાદશી તે નામ વડે પાંડવ દ્વાદશી લોકમાં પ્રસિદ્ધ થઈ. એ પ્રમાણે શ્રી બ્રહ્મ વૈવર્ત પુરાણમાં કહેલી જે જેઠ માસના શુક્લ પક્ષની નિર્જળા નામની એકાદશીનું મહાત્મ્ય સંપૂર્ણ. શ્રી બ્રહ્મ વૈવર્ત પુરાણે જ્યેષ્ઠ શુક્લ નિર્જલા એકાદશી મહાત્મ્ય સંપૂર્ણમ.